સાથીદાર મિત્રો અને ગુજરાતના રહેવાસીઓ, મિત્રો, આજે એક નાનકડો વિડીયો રજૂ કરું છું અને આ વિડીયો સરકારની નાણાં નીતિને લગતો છે, ટેક્સ વસૂલ કરવાની બાબતનો છે. ખેડૂત પોતાના સહકારી મંડળીનો એકાદો હપ્તો ભરવામાં નિષ્ફળ જાય કે 2-3 હપ્તા ભરવામાં નિષ્ફળ જાય તો 4-6 મહિનામાં એને નોટિસ જાય છે અને એકાદ વર્ષ સુધી ન ભરે તો એની મિલકતો રેવન્યુ રાહે વસૂલ થાય છે, એટલે કે એની મિલકતોની, એના ખેતરની હરાજી થાય છે અને વસૂલ કરે છે. આ જ રીતે એક નાનો વેપારી હોય, એ જીએસટી કે વેચાણ વેરાની રકમ ન ભરે તો એની ઉપર પણ તવાઈ અને મુસીબત ઊભી થાય છે. કોઈ પણ નાનકડો દંડ ભરવામાં આપણે નિષ્ફળ જઈએ છીએ તો પોલીસ ખાતું આવી અને આપણને હેરાન કરે છે. વ્યક્તિ લોન લે અને નાણાકીય તંગીને કારણે હપ્તો ભરવામાં નિષ્ફળ જાય તો બેંકના અધિકારીઓ વસૂલાત માટે એની ટીમને મોકલે છે. ટીમ એટલે આપ સમજી ગયા કે એની ટીમ માથાભારે માણસોની ટીમ હોય અને બેંકો પઠાણી ધોરણે ઉઘરાણી કરે છે અને વસૂલ પણ કરે છે. ટોલ ટેક્સ ન ભરીએ તો ઝઘડો થાય. એક નાનકડું વાહનનું આપણે ટેક્સ બાકી રહી ગયો હોય અથવા પીયુસી સર્ટિફિકેટ બાકી રહી ગયું હોય તો તરત જ પોલીસ ખાતું દંડ કરે છે. ત્યારે આ ભાજપની સરકારમાં, એટલે કે ઉદ્યોગપતિઓની સરકારમાં ઘણા વર્ષોથી ટેક્સ બાકી છે અને ટેક્સ છે ઉદ્યોગપતિઓ અને મોટા વેપારીઓનો. એ ટેક્સની રકમ જો સાંભળીએ તો એ રકમમાંથી ગુજરાતની નાની મોટી યોજનાઓ પૂરી થાય. એ ટેક્સની રકમ છે 61,329 કરોડ, 61,329 કરોડ. અને આ કોના બાકી છે કે મોટા ઉદ્યોગપતિઓ જે સરકારના માનીતા હોય છે, સરકારના રાજકીય નેતાઓ સાથે સંકળાયેલા હોય છે, સરકાર એટલે શાસકો, અથવા તો વહીવટી તંત્ર સાથે ટેક્સ રિકવરી કરનાર અધિકારીઓ સાથે સારા સંબંધો, સારા સંબંધોમાં એટલે કે એને ખુશ કરતા હોય છે.
આવા ઉદ્યોગપતિ અને વેપારીઓનો ટેક્સ 61,329 કરોડ બાકી છે, છતાં સરકાર કાંઈ કરતું નથી. વહીવટી તંત્ર નિષ્ક્રિય છે. અને આ પૈકી 61,329 કરોડ પૈકી ઘણા ટેક્સ છેલ્લા ઘણા વર્ષોના બાકી છે, ઘણા વર્ષોના બાકી છે. એટલે કે 21,826 કરોડ 5 વર્ષ કરતાં વધારેથી રકમ વધારે સમયથી બાકી છે. એટલે 5 વર્ષ પહેલાંના ટેક્સ બાકી છે અને એ ટેક્સની રકમ છે 21,826 કરોડ રૂપિયા છે. તો મિત્રો, વિચાર કરો કે સરકાર એટલે કે શાસકો અને ટેક્સ ઉઘરાવનાર વહીવટી તંત્ર આ ટેક્સની બાકી લેણી રકમ માટે શા માટે આંખ આડા કાન કરે છે? તો એનું કારણ પણ ન્યૂઝ મીડિયામાં આપ્યું છે. આજે કંઈ આપું છે ન્યૂઝ મીડિયાઓને આધારે આપું છું. તો કે એવી સ્પષ્ટ એક ન્યૂઝ મીડિયાએ સ્પષ્ટતા કરી છે કે એક તો વહીવટી તંત્રની શિથિલતા, શિથિલતા એ બહુ મને ગળે નથી ઉતરતી, એનો બચાવ પણ ગણી શકાય, કારણ કે નાની વ્યક્તિનો ટેક્સ બાકી હોય તો તરત જ વહીવટી તંત્ર દોડતું થઈ જાય અને મોટા ઉદ્યોગપતિઓના ટેક્સ હોય તો એ ફાઇલો દબાઈ જાય. અને બીજું કારણ એ છે કે આવા ઉદ્યોગપતિઓ શાસકો સાથે અથવા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે સંકળાયેલા હોય છે, એને નિયમિત કંઈક ને કંઈક આપતા રહે છે. શાસકોને ચૂંટણી ફંડ આપે, વહીવટી કર્મચારીઓને નાની મોટી ભેટો આપે, નાની ભેટો તો ન ગણાય પણ મોટી ભેટો આપે, એ ઉપરાંત ઘણું બધું આપે. જે આ ટેક્સ જે બાકી છે એ પૈકીના જીએસટી, વેટ અને વેચાણ વેરાના મોટા ભાગની રકમ છે. એટલે કે 61,000 કરોડમાંથી 55,000 કરોડ તો જીએસટી, વેટ અને વેચાણ વેરાના બાકી છે, મોટામાં મોટી રકમ છે. પછી વીજળીના બિલો બાકી હોય એવી રકમ પણ 126 કરોડ રૂપિયા છે. આપણું 2 મહિનાનું વીજળી બિલ ન આવે તો આપણે ત્યાં તરત જ વીજળી કંપની આપણું મીટરના છેડા કાપી નાખે છે. નશાબંધી અને આગ આબકારી જકાત, એક જાતનો ટેક્સ છે, સેલ ટેક્સ જેવો છે, એના પણ 100 કરોડ બાકી છે. સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશનના પણ બાકી છે. વાહન કર, કે જેને આપણે હમણાં જ વાત કરી કે આપણા વાહનો પરનો ટેક્સ બાકી હોય, એવા 903 કરોડ છે. પાણી ચાર્જ 4291 કરોડ છે. આમ બધું મળીને 61,329 કરોડ થાય છે. બીજી એક અગત્યની વાત એ છે કે વિદેશી કંપનીઓ આપણે ત્યાં કામ કરે છે. એ વિદેશી કંપનીઓને 2017-18ના જે ટેક્સ બાકી હતા એ 3000 કરોડ રૂપિયા બાકી હતા. એની વહીવટી તંત્રે નોટિસ પણ આપી છે. 17-18, 18 ને 6 24, 6 વર્ષ પહેલાંના વહીવટી તંત્રએ નોટિસ પણ આપી, પણ સરકારના ચાર હાથ હોવાથી એ નોટિસો પાછી ખેંચી લીધી, પાછી ખેંચી લીધી. કેટલેક હવે એના પૈસા ભરવાના બાકી રહેતા નથી. તો એવું ચોક્કસ મિત્રો કહી શકીએ કે આપણી આખી સમગ્ર સરકાર છે, ભાજપની સરકાર છે, એ ઉદ્યોગપતિઓ અને મોટા વેપારીઓની સરકાર છે. ખેડૂતોને અન્યાય થાય તો પણ આંખ આડા કાન કરે, એના પૈસા બાકી હોય તો તાબડતોબ વસૂલ કરે. શિક્ષણ જગતમાં લૂંટ ચલાવે શિક્ષણ માફિયાઓ, તો એને બધી જ છૂટ આપી દે છે. ઘણા વર્ષોથી બાકી છે એવું એક નક્કી કરવા માટે થઈને, એટલે કે શિક્ષણ ફી ઉપર અંકુશ લાવવા માટેની નાની મોટી કમિટીઓ રચાય છે, વિખરાઈ જાય છે, કોઈ નિર્ણાયક સ્થિતિમાં આવતું નથી. આ બધી ઘણી આ દેશમાં સમસ્યાઓ છે અને એ સમસ્યાઓ ખેડૂતોની છે, મધ્યમ વર્ગની છે, વિદ્યાર્થીઓની છે. અને આપણે આપણી ન્યાયની માગણી માટે જો રજૂઆત કરવા જઈએ, પછી યુવાઓ હોય, મહિલાઓ હોય કે નોકરિયાત હોય, એની ઉપર પોલીસ દંડા વરસાવે છે. ત્યારે ઉદ્યોગપતિ તો ક્યાંય જવું નથી પડતું. એના ટેક્સ માફ કરવા માટે એની એર કન્ડિશન ઓફિસમાં બેઠા બેઠા જ બધા ટેક્સ માફ થાય છે. આ કેવી રીતે થાય તમે બધા સમજો છો મિત્રો. એટલા માટે વારંવાર એક વાત થાય છે કે આ દેશમાં, એટલે કે ગુજરાતમાં, આ બધા જ આપણા શોષણ અટકાવવા હોય તો માત્ર એક જ ઉકેલ છે, રાજકીય અને વહીવટી પરિવર્તન. હમણાં રાજકોટના એક પત્રકારનો વિડીયો ફરી રહ્યો છે, વાત પણ કરી હતી, એમાં થોડીક માહિતીઓ પણ મળી કે દેશના અને વિદેશના ઉદ્યોગપતિઓ ગુજરાતમાં રાજકીય અને વહીવટી પરિવર્તન માટે એક રાજકીય પાર્ટી સ્થાપી છે અથવા સ્થાપી રહ્યા છે અને દશેરાથી એનું ઉદ્ઘાટન કરે છે. કોણ કોણ સ્થાપે છે? દેશના અને વિદેશના ઉદ્યોગપતિઓ અને રાજકીય પરિવર્તન માટે, અને ગુજરાતના યુવાઓને એમાં હાથા બનાવશે, માધ્યમ બનાવશે અને વોટ તોડવા માટેની આ એક ગણતરી છે. એટલે એક બહુ, અને એનું કારણ એવું આપે છે કે આ વેપારીઓ આ સરકારથી ખફા છે, એટલે કે સરકારથી એને સંતોષ નથી. સંતોષ શું કામનો હોય? કે વેપારીઓની કંઈ નાની મોટી લોન મંજૂર ન થતી હોય, એની ઉપર ટેક્સ વધારે પડતો ઉઘરાવતા હોય, માનીતા ઉદ્યોગપતિઓને માફી આપતા હોય, ત્યારે બાકીના ઉદ્યોગપતિઓને ગમે પણ નહીં. દાખલા તરીકે અદાણી અંબાણીને પૂરેપૂરી લૂંટવાની છૂટ આપી છે. બધા જ ઉદ્યોગપતિ બીજા ઉદ્યોગપતિઓને ધાક ધમકીથી એના ઉદ્યોગો પચાવી પાડે છે. ત્યારે જેના ઉદ્યોગો પચાવી પાડે છે એ ઉદ્યોગપતિઓ નારાજ થાય જ, સ્વાભાવિક છે અને થવા જ જોઈએ. એવા ઉદ્યોગપતિઓ આ પાર્ટી બનાવી રહ્યા છે. પોતે પિક્ચરમાં નથી આવવાના, ગુજરાતના નાગરિકોને પિક્ચરમાં લાવશે, એટલે કે એના માધ્યમ દ્વારા મત તોડશે. ફરીવાર ભાજપ સરકાર સત્તા ઉપર આવશે, આ ચોક્કસ કહી શકાય. એક કોંગ્રેસ છે, એક આમ આદમી પાર્ટી છે અને ત્રીજી આવી પાર્ટી આવે, મતો વહેંચાઈ જાય. ભાજપની મતભેદ તો સિક્યોર છે, ચોક્કસ છે. 22-23% ભાજપની મત બેંક એકદમ સિક્યોર છે અને એ પણ હિન્દુવાદના નામે. એ તોડી શકાય એમ નથી 20%. પણ એક સર્વે એવો કહે છે કે 18થી 20% મતબેંક તો હિન્દુત્વના નામે એની પાસે છે જ. હવે બાકીના લોકો જો આવશે તો મત બેંક મત વહેંચાઈ જશે અને ભાજપે માત્ર 5 કે 6% મત મેળવીને સત્તા ઉપર આવશે, વધારાના મત મેળવવા પડશે. તો આ રીતે રાજકીય ગણતરી કરીએ તો આવા ઉદ્યોગપતિઓ આપણું રાજકારણ ડોળી રહ્યા છે પોતાના સ્વાર્થ માટે. કેમ એમ નથી કહેતા કે ખેડૂતો માટે આપણે નવી પાર્ટી ઊભી કરીએ, ખેડૂતોને ન્યાય અપાવીએ, મજૂર વર્ગને ન્યાય અપાવીએ, મધ્યમ વર્ગને મોંઘવારી ઘટાડવા માટે આપણે સરકાર સ્થાપીએ, બેરોજગારી દૂર કરવા માટે સરકાર સ્થાપીએ, કાનૂની પરિવર્તન માટે પાર્ટી સ્થાપીએ, વહીવટી પરિવર્તન માટે પાર્ટીઓ સ્થાપીએ, ભ્રષ્ટાચાર દૂર કરવા માટે નવી પાર્ટી ઊભી કરીએ? આવું તો એની પાસે છે જ નહીં. ચીલા ચાલુ વાત છે અને દરેક રાજકીય પક્ષો પાસે આ જ વાત છે. એટલે આપણે ગાંડા થઈ ગુજરાતના નાગરિકો અમે હરખ ખેલાતો છે જ, મોટા માથાઓ પાસે હાથ જોડીને ઊભા રહે છે, પણ એની ભાઈબંધીની રૂએ એને ન્યાય અપાવવા માટે જે લોકો સાથે ઊભા રહે છે એની પ્રત્યે તો મોઢું ફેરવીને ઊભા રહે છે. તો મિત્રો, આ આપણી પરિસ્થિતિ છે અને આ ઉદ્યોગપતિઓના 61,329 કરોડ રૂપિયા એક યા બીજી રીતે આડકતરી રીતે માફ થતા હોય, આડકતરી રીતે, તો આ ઉદ્યોગપતિઓને જોઈએ શું? અરે સાહેબ, આ રકમમાંથી આપણા કચ્છની નાના રણ સરોવરની યોજના તૈયાર થઈ જાય. એ યોજનાથી, વારંવાર કહું છું, સૌરાષ્ટ્ર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાનો પટ્ટો બે સિઝન સુધી સાવ નજીવા દરથી સિંચાઈનું પાણી મળે અને ખેડૂતોને બે સિઝન સુધી પાક મળે, ખેડૂતો સુખી પણ થાય. અને કૃષિ વહીવટી અર્થતંત્રને આધારે જો આપણે દરેક ગ્રામ્ય જૂથ વચ્ચે પ્રોસેસ હાઉસ અથવા તો ડિહાઇડ્રેશન પ્લાન્ટ, એટલે કે સુકવણીના પ્લાન્ટ અને કોલ્ડ સ્ટોરેજ એ આટલા રૂપિયામાંથી તૈયાર થઈ જાય તો ગુજરાતનો ખેડૂત સુખી થાય, સમૃદ્ધ બને. અને ખેડૂતોની એક લોહીના ગુણ છે કે પૈસો એ જીરવી શકતો નથી, એટલે કે પૈસો વાપરી જ નાખે છે, બચત કરતો નથી. આ મને ગમે પણ છે. અર્થતંત્રનો નિયમ છે કે પૈસો જેટલી વાર ફરે એટલી વાર અર્થતંત્ર સમૃદ્ધ થાય, વેગવંતું થાય, સદ્ધર થાય. પણ એવો ઝડપથી આવવો જોઈએ અને એવો ઝડપથી ફરવો પણ જોઈએ, તો ખેડૂતોને પૂરતી પેદાશ થાય, સારા ભાવ મળે, પોતે એક ઉદ્યોગપતિની જેમ કામ કરી શકતો હોય તો આવક પણ સારી હોય અને છૂટા મનથી એ વાપરી પણ શકે અને ગ્રામીણ અર્થતંત્ર સદ્ધર થાય.
મિત્રો, આ યોજના લઈને હું તમારી પાસે વારંવાર પ્રયત્ન કરું છું, પણ હજી જોઈએ એવો આપણા ખેડૂતો તરફથી એનો પ્રતિભાવ મળતો નથી. કારણ કે ખેડૂતો કાં તો કોંગ્રેસનું ખેડૂત સંગઠન છે, કેટલાક આમ આદમીનું પાર્ટી છે અને બાકી તો કિસાન સંઘ ભાજપનો જ છે. એને વાત કરીએ છીએ તો એમ કે છે, અમે કિસાન સંઘને મૂકી ન શકીએ, અમારા આરએસએસનો નિયમ છે. અરે ભાઈ, આરએસએસે તમને લૂંટીને બેહાલ કરી નાખ્યા છે. અને એ વસ્તુ થાય તે બાહુબલીનો કટેપ્પા યાદ આવે છે કે કટેપ્પાને પાસે અધમ કૃત્ય કરાવે છે, છતાં એ પોતાના રાજ્યનો જ વફાદાર છે. એના બાપ દાદાઓએ આ પ્રતિજ્ઞા લીધી હતી, હજી પાળતો હતો કટપ્પા. તો એવી રીતે આપણા ખેડૂતોના જે અગાઉની પેઢીએ કિસાન સંઘના જે સભ્યો બન્યા હતા, બીજી પેઢી પણ એ પાળે છે. એટલે કિસાનોની પરિસ્થિતિ બાહુબલીના કટપ્પા જેવી છે. આમાંથી નીકળો મિત્રો. પરિવર્તન આપણે જોયું છે તમારા બાળકો માટે, તમારા કુટુંબ માટે. તમે ભલે કંઠી બાંધી રાખો કિસાન સંઘની કે કોંગ્રેસના ખેડૂત સંગઠનની, આમ આદમી પાર્ટી તો ખલાસ થઈ ગયું છે. બાકી વધ્યા છે નાના નાના ટ્રસ્ટો અને નાના નાના ખેડૂત સંગઠનો. એ પણ એક જવાબદાર છે, ખેડૂતોનું સંગઠન ન થવા દેવા માટે જવાબદાર છે. અને આ મારા અનુભવના આધારે કહું છું, ટીકા નથી કરતો, કારણ કે છેલ્લા 15 વર્ષથી આ ફિલ્ડમાં એટલો રચ્યો પચ્યો છું કે નાના નાના સંગઠનો છે ખેડૂતોને એક થવા દેતા નથી. તો આ બધા છોડો. ખેતીને સમૃદ્ધ બનાવી છે, ગુજરાતમાં ખેતી પ્રધાન રાજ્ય સ્થાપવું છે અને દર 20 ગામ વચ્ચે ગ્રામ્ય જૂથ કેન્દ્રમાં કૃષિ પેદાશના ઉદ્યોગો સ્થાપવા છે, ખાતર અને બિયારણના ઉદ્યોગો સ્થાપવા છે. આપણા માર્કેટિંગ યાર્ડો 20 ગામ વચ્ચે અને આપણી જે કૃષિ ખેત કંપનીઓ છે એ જ એનું માલ ખરીદી લેશે, કારણ કે એને લગતા જ આપણા ઉદ્યોગો છે. અને એ પણ કંપની સ્વરૂપ, સહકારી મંડળી નહીં, એ તો ભ્રષ્ટાચારનું સ્વરૂપ છે. અને એ આખું જ સહકારી મંડળી અત્યારે અમિત શાહે લઈ લીધું છે અને બાકી તો એ દિલીપ સંઘાણીએ લઈ લીધું છે. જેમ ઉદ્યોગપતિઓમાં અંબાણી અને અદાણી બે ઉદ્યોગપતિઓ સમગ્ર ગુજરાતનો ઉદ્યોગો એની હસ્તક કરવા માગે છે, એમ અમિત શાહ અને દિલીપ સંઘાણીએ આખા ગુજરાતના સહકારી ક્ષેત્ર પોતાની એની ઉપર વર્ચસ્વ સ્થાપી દીધું છે. એ વર્ચસ્વ તોડવું જ પડશે. અને એ ક્યારે તૂટે? તો કે રાજકીય પરિવર્તન આવે તો જ. એમાં મને ખ્યાલ છે, દિલીપ સંઘાણી એ મારા વિદ્યાર્થી પણ હતા અમરેલીની કોલેજમાં અને નિકટનો સંબંધ પણ ધરાવતા હતા.
એની ટીકા કરવાનો મને અધિકાર પણ છે. પણ જે પ્રવૃત્તિ કરે છે એ ખેડૂતો માટે બહુ ખતરનાક છે. આ બધા સહકારી ક્ષેત્રના નામે પોતાના કુટુંબીઓ અને પોતાની જેને કલ્પના ન કરી શકાય એવી મિલકતોમાં વધારો કરી રહ્યા છે. અને હમણાં જ મેં છાપામાં વાંચ્યું હતું કે અમિત શાહને એક બેંકમાંથી, એટલે બેંકનું નામ તો ભૂલી ગયો, 18 કરોડ રૂપિયાનું ડિવિડન્ડ મળ્યું. એક બેંકે 18 કરોડ રૂપિયાનું ડિવિડન્ડ મળ્યું, તો એને કેટલી બધી પ્રોપર્ટીઓમાં ઇન્વેસ્ટ હશે. જાગો, હવે જાગો. તમે તો ગુલામ છો, તમારી પેઢીને શું કામ ગુલામ રહેવા દો છો? એને સ્વતંત્ર વિચાર આપો, એને પાંખો આપો. અને સારા શિક્ષણ માટે, સારું શિક્ષણ તો છે જ નહીં, સારા શિક્ષણ માટે, પરિવર્તન માટે અમારી સાથે જોડાય. અને મારી એક અત્યારે ગઈકાલથી એક આ અમારો દસ્તાવેજ છે, સહિયારો દસ્તાવેજ છે, એવી એક નાનકડી પુસ્તિકા તૈયાર કરી છે. એક જ પુસ્તિકાની અંદર બધા જ આપણા ઉદ્દેશો આવી ગયા છે. એ પુસ્તિકાઓ જો ઘરે ઘરે પહોંચે તો કંઈ પણ કર્યા વગર રાજકીય પરિવર્તન આવે, ચૂંટણીમાં ખર્ચો પણ ન કરવો પડે. અને એક પુસ્તિકાની કિંમત 10 રૂપિયા રાખી છે. એની પડતર કિંમત ઓછી છે, જો હું માનું છું. એનો વહીવટી ખર્ચ, પહોંચાડવાનો ખર્ચ અને જેમાંથી કદાચ 2-3 રૂપિયા મળે એ પાર્ટીના વહીવટી ખર્ચમાં વપરાશે. કારણ કે અત્યારે આપણે કોઈ ઉદ્યોગપતિ પાસેથી પૈસા ઉઘરાવતા નથી, ઉઘરાવવાના પણ નથી, કોઈ વ્યક્તિ પાસેથી ઉઘરાવતા નથી. પણ આ રીતે પાર્ટીનો વહીવટી ખર્ચ નીકળે, મહિને 30,000 રૂપિયાનો વહીવટી ખર્ચ નીકળે, એવા કંઈક માધ્યમો શોધીએ છીએ, એટલે લોકો વચ્ચે વહેંચાઈ પણ જાય. અને આ પુસ્તિકા તૈયાર થાય એટલે એક વ્યક્તિ માત્ર 10 પુસ્તિકાઓ ખરીદે, 100 રૂપિયાની પુસ્તકો ખરીદે અને 10 વ્યક્તિને આપે. એવી આપણા 6 કરોડની વસ્તી છે, એમાંથી જે કુટુંબો ગણીએ તો કદાચ 2 કરોડ કુટુંબો હોય, એમાંથી લગભગ કુટુંબો સુધી આપણી પુસ્તિકા પહોંચાડવી છે. અપીલ કરું છું, આ પુસ્તિકાઓ હજી છપાવી નથી, પ્રિન્ટ કરી નથી, કરીશ ત્યારે કહીશ, પણ આ પુસ્તિકાઓને વેચાણમાં સહકાર આપો. માત્ર 10 પુસ્તિકાઓ ખરીદી અને 100 રૂપિયા માત્ર 10 પુસ્તિકાના થાય છે. અને દરેક તાલુકામાં એની વિતરણ વ્યવસ્થા રાખીશું. સહકાર આપો, પરિવર્તન લાવીશું અને આ ગુજરાતમાંથી મૂડીવાદીઓની સરકાર કાઢીશું. કિસાન, મજદૂર, યુવાઓનું લોકોનું શાસન લાવીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.